આજે હું ચંદન ચકોરી બનાવવાની છું. તો તમને પ્રશ્ન થતો હશે કે એ ચંદન ચકોરી એટલે શું? તો જોવો, હમણાં જ બતાવું. આ બાજરાના રોટલાનો ભૂકો છે, એમાં હળદર, નિમક અને ચટણી નાખી છે. આ લોયું છે, એમાં તેલ મૂક્યું છે અને આ છાશથી ભૂકો ડૂબમ ડૂબા પલાળેલો છે. આને ચંદન ચકોરી કહેવાય કે જે તેલ આવે, જીરું, નિમક, જીરું અને રાઈ નાખી અને પછી આ જે ભૂકો કરેલો છે ને છાશમાં લોયામાં પલાળ્યું છે એ આની અંદર નાખીએ એટલે એને ચંદન ચકોરી કહેવાય. અત્યારના છોકરાઓને ચંદન ચકોરી શું છે એ કાંઈ જ ખબર નથી, પણ તમે તમારા વડવાઓને પૂછજો એટલે એના મોઢામાં અત્યારે પણ પાણી આવી જશે કે વાહ, અમે તો એ બહુ ખાતા. તો અત્યારના છોકરાઓને એમ થાય કે એ તો ગરીબ માણસો ખાય, આપણે થોડુંક ખાવાનું, આપણે તો પીઝા અને બર્ગર ને ખાવાનું. ખરેખર આ તાકાતવાળું જમવાનું છૂટી ગયું છે ને એટલે જ અત્યારના છોકરા પોઈપલા થઈ ગયા છે. જો આવું સરસ મજાનું આ છાશવાળું શાક ને એને ખાધું હોય ને તો એ બર્ગરને ભૂલી જાય, કારણ કે આનો ટેસ્ટ જ એટલો મસ્ત હોય, કારણ કે ખાટી ખાટી છાશમાં આ બાજરાના રોટલાનો ભૂકો કરીને પલાળ્યું હોય અને એમાં મસ્તથી ચડિયાતું બધું હળદર, ચટણી, નિમક નાખ્યું હોય ને પછી એનો આમાં વઘાર કર્યો હોય એટલે જામો જ પડી જાય. ગમે તો લાઈક જરૂર કરજો.